જય શ્રી કૃષ્ણ. હમણાં થોડા દિવસ પહેલાં ડૉક્ટર પીવી બાર બારસિયા સર, બાઉદીન કોલેજના પ્રોફેસર, જેઓનો એક વિડીયો મસ્ત મજાનો આવ્યો હતો, સફેદ ઝેર, દૂધ એ સફેદ ઝેર. એના ઉપર બહુ સરસ મજાની ચર્ચા સર દ્વારા કરવામાં આવી છે. ત્યારે નીચેની જે કોમેન્ટો હતી એ પણ બહુ સરસ હતી કે તો આનો ઉકેલ શું, જેના માટે થોડીક બાબતોની આપણે ચર્ચા કરશું કે ખરેખર ઉકેલ આવી શકે. તો લોકો અથવા જે ગ્રાહકો છે એને થોડીક સમજવાની જરૂર છે. એ જે સમજવાની વસ્તુ છે એ છે વાસ્તવિક મૂલ્ય. કોઈ પણ વસ્તુનું એક વાસ્તવિક મૂલ્ય હોય છે. જેમ કે અત્યારે માર્કેટમાં જઈએ અનાજ ખરીદવા માટે, ઘઉં ખરીદવા માટે, તો સાડા પાંચસોથી નીચે બજારમાં ઘઉં નહીં પ્રાપ્ત થાય. એમ ડુંગળી છે, લસણ છે, કે મગફળીનું ઓઇલ છે, જેનું એક વાસ્તવિક મૂલ્ય આપણા મગજમાં બંધ બેસી ગયું છે. અત્યારે આપણને આવીને કોઈ એમ કહે કે ભાઈ અમે બે હજારમાં તમને સિંગ તેલનો ડબ્બો આપશું, તો આપણા મગજમાં એ નહીં ઉતરે. કેમ કે આપણે જાણીએ છીએ કે એનું વાસ્તવિક મિનિમમ મૂલ્ય છે એ અઠ્યાવીસોની આસપાસનું છે. તો આપણને શંકા ઉપજશે અને એ આપણે તર્ક ઉપર આવશું કે ના, આપણે ખરીદવું નથી. ત્યારે દૂધની વાત કરીએ તો જે દૂરના ગામડાઓ છે એમાં ડેરીઓમાં, જે દૂધની ડેરીઓ આવેલી છે એમાં ગાયના દૂધનું મૂલ્ય છે એ ચાલીસ કે પિસ્તાલીસ રૂપિયા છે. જ્યારે આ જ વસ્તુ આપણે શહેરની પાસે જઈએ છીએ ત્યારે એકસો વીસ સુધી એ જાય છે. બરાબર, આ પહેલી વાત થઈ. હવે એનું ઉત્પાદન થાય છે ઘી. તો એક તો જે પશુપાલન સાથે આજે સંકળાયેલા છે અથવા ભૂતકાળમાં સંકળાયેલા હતા એ લોકો એ જાણે છે કે ખરેખર ઘી છે એ ગાયના ગાયના કેટલા લીટરમાંથી એક કિલો ઘી તૈયાર થાય છે. જ્યારે જે લોકો પશુપાલન સાથે નથી સંકળાયેલા એની પાસે આજે ટેકનોલોજી છે, એઆઈ. તમે એઆઈની અંદર દાખલ કરો, એને પ્રશ્ન પૂછો કે એક કિલો ગાયનું ઘી બનાવવા માટે કેટલા લીટર દૂધ જોઈએ ગાયનું, એટલે સરળતાથી જવાબ પ્રાપ્ત થશે કે પચીસ લીટરની ઉપર. હવે ત્રીસ કે બત્રીસ લીટરે સરેરાશ કિલો ઘીનું ઉત્પાદન થાય છે. તો હવે આપણે બહુ સરળતાથી સહજતાથી અહીંયા જે ભાવ છે દૂધનો એની વાત કરીએ તો એ બે હજારની આસપાસ તો પશુપાલકને માત્ર દૂધનો ખર્ચ આવે છે. હવે આને આ વસ્તુ આને આ વસ્તુ આ ઘી આપણે આઠસો કે આઠસો કરતાં પણ નીચે મૂલ્ય ચૂકવી અથવા કિંમત આપી અને ખરીદીએ છીએ, ત્યારે વાસ્તવિક રીતે એમાં શું હશે? આજના આજે આપણે નાગરિકો છે, આપણે ટેકનોલોજીવાળા કે આપણે આપણી પાસે ભરપૂર ઇન્ફોર્મેશન છે, ત્યારે એટલું તો આપણે વિચારી શકીએ કે એકસો એંસી રૂપિયા કે બસો રૂપિયાની આસપાસનું મગફળીનું ઓઇલ પ્રાપ્ત થાય છે આપણને, તો એટલું ઘી છે એ એટલા ડાઉન કિંમતમાં કેમ? તો મેં જે મિનિમમ ભાવ કીધો છે, જે ગામડાઓ દૂરના છે એ મિનિમમ ભાવ જે ડેરીમાં એને કિંમત પ્રાપ્ત થાય છે એ કિંમતે પણ પંદરસોથી નીચે ઘી તૈયાર થતું નથી. હવે મેન પ્રશ્ન ઉપર આવીએ, જે કોમેન્ટો મેં વાંચી હતી એના ઉપર ઉકેલ એ બહુ સરળ છે. આપણી પાસે ટેકનોલોજી પર છે. તમે કોઈ પણ વસ્તુ જ્યારે ખરીદી કરો છો કે ભાઈ મારે ગૌશાળા છે, હું પોતે દાવો કરું કે મારે ગૌશાળા છે અને હું ગૌશાળાનું ઉત્પાદન આપ સુધી વેચું છું, તો આપ એ ગૌશાળાના વિડીયો જો, એની ઇન્ફોર્મેશન કાઢો, આસપાસ કોઈ જાણીતા છે તો પૂછો કે ખરેખર એનું સ્થિતિ કેવી છે, એની કામગીરી કેવી છે. બીજું, આપ ત્યાં પહોંચી શકો, સરપ્રાઇઝ વિઝિટ લઈ શકો. ત્રીજું છે, તમે વિડીયો કોલ કરીને તપાસ કરી શકો, આ વસ્તુ થઈ શકે. અથવા આપણે જ્યારે આખું વર્ષ માટે કંઈ ખરીદીએ છીએ, એક જ વ્યક્તિ પાસેથી દૂધ કે ઘી ખરીદીએ છીએ, ત્યારે એને લેબ ટેસ્ટ કરાવી લ્યો. કદાચિત બારસો પંદરસો કે બે હજાર રૂપિયા વર્ષે એ એક માટે ખર્ચવા પડશે, આપણને અત્યારે અઘરા લાગશે. પણ આપણે જે જે કેમિકલ અંદર નાખીએ છીએ, જે કુદરતી ઉત્પાદન, દૂધના ઉત્પાદનને દૂધ સમજી અને જે કેમિકલ અંદર નાખીએ છીએ, કમસે કમ એનાથી તો આપણે બચી શકશું.
આપણો પરિવાર છે, ભવિષ્યમાં એ એના જે રોગો આવવાના છે આજના નુકસાનના, એનાથી તો બચાવી શકશું ને. તમારી આસપાસ એ આ જ ગૌશાળાની તમારી આસપાસ કોઈ પણ જગ્યાએ તમે ગૌશાળાઓ છે ત્યાં ત્યાંથી તમે ખરીદી કરો. કદાચ આપણે દરરોજ નથી પહોંચી શકતા તો ત્રણ ચાર દિવસે એક વખત લઈ આવો, એને ફ્રીજમાં રાખી દો. ફ્રીજનું ઠંડુ દૂધ પીવાથી એટલું નુકસાન નહીં થાય જેટલું આપણે જેમાં ખબર જ નથી અને ઉત્પાદન થઈને આપણા સુધી પહોંચે છે એનાથી જે નુકસાન થવાનું છે. એટલે બે ત્રણ બાબતો આપણે જ્યારે ક્લિયર રહેશું ત્યારે આપણે એ પ્રશ્નનું સોલ્યુશન લાવી શકશું. એનું કારણ એ છે કે આજે ગૌશાળાનો દાવો કરતા જે દૂધવાળાઓ છે કે અમે ગાયો ધરાવીએ છીએ, એ મોટા ભાગે ગાયોના નામે ચરી ખાનાર છે. તો આપ જ્યારે ખરીદી કરો છો ત્યારે તપાસ કરો. કોઈ ગૌશાળા એવી નથી કે જ્યાંનું ઉત્પાદનનું વેચાણ સો ટકા નથી થઈ થતું, બધામાં થાય છે અને લોકો કિંમત આપે છે, અમને આપે છે સો ટકા. જ્યારે અમને કિંમત આપે છે ત્યારે અમે શુદ્ધ શા માટે ન આપીએ? પણ તેમ છતાં વિશ્વાસ કરવો જરૂરી છે. આપણને પોતે વિશ્વાસ ત્યારે જ આવે જ્યારે તમે સ્થળ ઉપર જાઓ છો, અથવા વર્ષે એક વખત લેબ ટેસ્ટ કરાવી લો, થોડુંક મૂલ્ય વધી જશે. આપણે સિત્તેર કે એંસી રૂપિયાનું જ્યારે એ ખરીદી કરતા હશું તો તમે એમાં લીટરે બે કે ત્રણ રૂપિયા એક્સ્ટ્રા નાખશો, પાંચ રૂપિયા, એટલે તમે આરામથી લેબ ટેસ્ટ કરાવી શકશો. અથવા તો તમે ગ્રુપ બનાવો, જે લોકો જ્યાંથી ખરીદી કરે છે એ બધા મળીને લેબ ટેસ્ટ કરાવો, તો કમસે કમ આપણને એ તો ખ્યાલ પડે કે આપણે જે આરોગ્ય છીએ એ શુદ્ધ છે. બાકી આમાં બ્રાન્ડેડ હશે તો એને તો ઘણું બધું કરવું પડે ને. હે, એક બ્રાન્ડે ઘણું બધું કરવું પડે છે. એક ગામડામાંથી ખરીદે છે, એના ઉપર પ્રોસેસિંગ ચાર્જ લાગે, એના ઉપર ટ્રાન્સપોર્ટિંગ લાગે, એ તૈયાર થયા પછી એનું પેકેજિંગ લાગે, એનો જે સેલ્સ માટેનો ખર્ચ લાગુ પડે, એના ટેસ્ટિંગ માટેનો ખર્ચ લાગુ પડે, એના પેકિંગ પેકિંગ માટેનો પડે, એમાં વિવિધ પ્રકારના ટેક્સ લાગુ પડશે, ત્યારે આ વસ્તુ થઈ શકશે. એટલે આપણે જેટલી ચીવટ બીજી બાબતોમાં રાખીએ એટલે આપણા ખોરાક માટે રાખીએ, કેમ કે ખોરાક જ આપણનું જીવન છે.
તમે આનંદ, સુખ, સુવિધાઓ એ બધું ત્યારે જ પ્રાપ્ત કરી શકશો જ્યારે તમારું આરોગ્ય સારું હશે. અને કદાચ ઘીનો ભાવ ઊંચો લાગતો હોય તો ન ખાવું, એનાથી શું ફેર પડવાનો? અથવા તો દૂધ ન ખાવું, આપણે એ એ વસ્તુ નથી મેળવી શકતા તો નહીં ખાવાનું, બીજો ફરક તો શું પડશે? હમ એની જગ્યાએ બીજા ઉત્પાદનો જે આપણને મળે છે એ પણ આપણે લઈ શકીએ ને. ખાસ કરીને આપણા બાળકોને તો આ વસ્તુ કે જે પેકેજિંગમાં આવે છે એનાથી દૂર રાખીએ તો જ સારું છે. એક ડૉક્ટર સાહેબ એવું મેં થોડા સમય પહેલાં સાંભળ્યું હતું કે લગભગ વ્યક્તિની અંદર અત્યારે કેન્સરના વાયરસ એ છે જ, એને વાતાવરણ અનુકૂળ પ્રાપ્ત થશે એટલે બહાર આવશે જ. હવે વાતાવરણ અનુકૂળ ન થવા માટે આપણે આપણી જે ઇમ્યુનિટી છે એને મજબૂત બનાવવી પડશે. અને હજુ જો એની અંદર આપણે કેમિકલ નાખ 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 કરશું તો એ આપણું ભવિષ્ય છે એ ખતરામાં છે. આપણે જે ઈચ્છીએ છીએ એ બધું ખતરામાં આવી શકે. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.